હાલ હાલ, હવે વાસણ ધોવાનું મૂક અને જલ્દી જલ્દી તૈયાર થઈ જા. મને ખબર છે તું રીમા ને રીમા વાસણ ધોવે છે એમ. પાછી હોશિયારની પડીકું વાસણ જોર જોરથી મૂકે લે, એટલે વાસણનો અવાજ આવે ને.
તમારે જવું હોય તો જાઓ, મારે નથી આવું તમારી જોડે જમવા. તમારે માન લઈ જાઓ, જાઓ તમે અને તમારા મા બે જમી આવો, જાઓ. મારે નથી આવું જમવા તમારી જોડે.
પણ તું આવું શું કામ કરેસ? દર વખતે બહાર ફરવા કે જમવા જવાનું હોય ને ત્યારે તારું કંઈક ને કંઈક તો નવું હોય જ, ચોબડું સડાવેલું જ હોય. કોણ જાણે કયા ભવના પાપ નડે છે.
શરૂઆત મેં નહીં, તમે કરી હતી. હું તો તમે ઓફિસથી આવ્યા ને એટલે તૈયાર જ હતી, પણ તમારે આ બાજવાની ટેવ ન જાય ને. વચ્ચે તમારી માને લાવીને મૂકી દીધી. પાછા કે કે હું એનિવર્સરીમાં ને બનિવર્સરીમાં નથી માનતો, હું પાકો ગુજરાતી છું. લે, નવી નવાઈના તમે ગુજરાતી હો. સાના માના તૈયાર થઈ ગયા હોત તો આ બધી પળા થાત.
સારું સારું, હવે તૈયાર થઈ જા હાલ. મમ્મીને કહેતી નહીં કે અમે જમવા જઈએ છીએ એમ. મમ્મીને કીજે કે અમે ભાઈબંધના ઘરે બેહવા જ આવી છીએ.
Okay darling.
Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય.
મમ્મી મમ્મી, એને છે ને તમારા છોકરાના ભાઈબંધ છે ને તેના ઘરે બેસવા જેવી છે હો ને.
હા જાઓ હો તમ તમારે તમારે તો આ ફરવાનું ને બેસવાનું ને ક્યાં ખૂટે છે બહુ બેટા. પણ મમ્મી એમાં એવું છે ને કે જરૂરી કામ છે ને એટલે બેસવા જેવી છે. હા જાઓ હો, જલ્દીથી ઘરે પાછા વી આવજો હો ને બેટા.
જોયું ને તમે, તમારી માએ તે તમારામાં જ જાય એમ, એનો બબડાટ ચાલુ જ હોય કાયમી.
હશે હવે એ ગઢું માવતર કહેવાય, જે હોય એ જવા દે ને.
જવા ક્યાંથી દે? તમે કીધું કે ભાઈબંધના ઘરે બેસવા જઈશ ત્યાં કેવી ફટ કરતા આ પાડી દીધી. તો મને આ પાડવામાં હું ઘા વાગતો હતો?
હા બહાર આવી ને એ હક નથી આને. હવે એ તો કે કે કઈ હોટલમાં જમવા જવું છે એમ.
એ આપણા અમદાવાદમાં સારા પીઝા ક્યાં બનાવે છે, ત્યાં જવા દો.
છે આને કઈ ખાવાનું નામ પડ્યું તા કેવી સેમકી તરત. હેલે પીઝાની ભોગી, પીઝા પોઈન્ટ આવી ગયું છે.
તમે પણ બહુ ગાડી હાંકો, વિમાને તમારે ત્યાં ટૂંકું પડે. અહીં વી આવો જલ્દી જલ્દી, અહીં ટેબલ ખાલી છે. કેવું મસ્તીનું છે બધું નહીં?
બોલો, કયો પીઝા ઓર્ડર કરવાનો છે?
બોલે ભૂખની બારસ, કયો પીઝા મંગાવવો છે?
મારા દીકરાનું પીઝાનું નામ તો મને એકે આવડતું નથી.
હમ, નામ આવડ્યા વગર હું પીઝાનું નામ દઈશ ને તો હું ભોઠી પડીશ. લાય ઓળિયો ગોળિયો મારા ઘરવાળા ઉપર નાખી દઉં બધું, એ ઓર્ડર દઈ દેશે. તમે જ મંગાવી લો ને, જે મંગાવો હોય એ તમને ભાવતો હોય.
એટલે ભાઈ, એક સ્વીટ કોર્ન પીઝા અને બે સ્પ્રાઇટ લઈ લ્યો.
એ મારા હાટુ સ્પ્રાઇટ નહીં, મેંગો મંગાવજો.
બહુ મેંગોની શોખીન હો પણ. એટલે ભાઈ, એક મેંગો લખજે.
ઓકે. લો સર, તમારો ઓર્ડર હાજર છે.
Thank you.
ઓય રે, આને પીઝા કહેવાય એમ ને? આ એકદમ હું બાજરાનો રોટલો બનાવું ને એવો જ છે હો. મારે કેદુના પીઝા ખાવાના ઓરતા હતા. મને તેમ કે કે કેવો હશે પીઝા, પણ આની કરતા તો બાજરાનો રોટલો સારો.
એ હા હો, જલ્દી જલ્દી ખાઈ લે હવે, નકર આઈને મારી આબરૂની પથારી ફેરવી નાખશે.
આ બાજરાના રોટલાનું એક બટકું વધ્યું છે, એ હવે તમે ખાઈ જાઓ.
હાલો હવે જશું ને ઘરે, મમ્મી રાહ જોઈને બેઠા હશે.
એટલે આને તો કોઈ દી મમ્મીનું ખૂટ્યું જ નહીં. મમ્મી આમ ને મમ્મી તેમ ને મમ્મી રાહ જોઈને બેઠા છે, મમ્મી આપણી ઉપાધિ કરતા છે. હાલો હાલો જલ્દી, નહીંતર તમારી મમ્મી તમારા વિના પાણીનો ઘૂંટડો નહીં ઉતરે ગળા હેઠે.
જોયું ને તમે, બાયુને એકેય વાતે પોગી ન શકાય. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.